આજનો ડિજિટલ યુગ તો નવી નવી ક્રાંતિઓથી ભરેલો છે, ત્યારે આજે પણ એક નવી ક્રાંતિની શોધ થઈ છે, જેમાં ઓટોમોબાઈલ ટાયર ઉત્પાદક JK ટાયર એન્ડ ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડે ભારતમાં પેસેન્જર વાહન સેગમેન્ટ માટે દેશમાં પ્રથમ એમ્બેડેડ સ્માર્ટ ટાયર રજૂ કર્યા છે અને મધ્યપ્રદેશના બાનમોર પ્લાન્ટમાં તેની ડિઝાઇન કરવામાં આવ્યા છે અને આ ટાયરમાં અદ્યતન સેન્સર જોડાયેલા છે, જે હવામાં દબાણ, તાપમાન અને સંભવિત લીકેજ જેવી માહિતી રિયલ ટાઈમમાં આપે છે. તો આ નવી ટેકનોલોજીથી વાહનની સલામતી અને કાર્યક્ષમતામાં વધારો કરવામાં મદદરૂપ થશે. અને આ સાથે જ JK ટાયરનો એવો દાવો છે કે આ ટેકનોલોજી આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા ઝુંબેશને મજબૂત કરવામાં મદદરૂપ થશે. અને આ સાથે જ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરના જણાવ્યા અનુસાર એમ્બેડેડ સ્માર્ટ ટાયર JK ટાયરના નવીનતમ પ્રવાસમાં મહત્વપૂર્ણ સીમાચિહ્ન તરીકે ઉભરી આવે છે અને આ તેમની R&D ક્ષમતા સાથે ભારતમાં ગતિશીલતાને વધુ સ્માર્ટ, સુરક્ષિત અને ટકાઉ બનાવશે. તો JK tyre embedded smart tyre હવે કંપનીના વેચાણ કેન્દ્રો દ્વારા ઉપલબ્ધ થશે અને શરૂઆતમાં 14થી 17 ઇંચ કદમાં હશે. અને ચેરમેને વધુમાં જણાવ્યું છે કે JK ટાયરનું એમ્બેડ સ્માર્ટ ટાયર 14થી 17 ઇંચમાં ઉપલબ્ધ છે અને આગામી 5થી 6 વર્ષમાં કાર અને ટ્રકના ટાયરની ક્ષમતા વધારવા માટે 5000 કરોડનું રોકાણ થશે, જેમાં કેટલાક એકમોની નિકાસ પણ કરવામાં આવશે. આવી જ ગપસપ જાણવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.